રાજીનામું આપી દેવામાં આવ્યું તો રાજીનામા આપી ભાજપ વિરુદ્ધ મતદાન ચિમકી પણ ઉચ્ચારી મારો ભ ભાજપમાં આઈટી અરે આઈટી સેલ કો કન્વીનરનો હોદ્દો છેલ્લા કેટલા દિવસોથી વર્ચ્યુઅલ બેઠક માટે બી ફોન આવતા હતા કાર્યક્રમો માટે બી ફોન આવતા હતા પણ મેં કોઈ બી કાર્યક્રમ કે કોઈ બી વર્ચ્યુઅલ બેઠક એક્સેપ્ટ કરી જ નથી અને કરવાનું બી નથી ને આજે જ હમણાંથી જ મેં મારા પદ પરસેથી રાજીનામું આપ્યું સમાજના હિતમાં અને કાયમ માટે આપણા સમાજમાં મારું રહેશે મારું નામ અજીતસિંહ ગોપાલસિંહ ગોહિલ મેં નર્મદા જિલ્લા કિસાન મોરચાના મંત્રી છું અને સમાજના હિતમાં હું મારું રાજીનામું આપું છું હું ગોહિલ નર્મદા જિલ્લા છું ઘણા સમયથી રસ્તો સમાજને અન્યાય થઈ રહ્યો છે તે તે બાબતમાં હું આજે નર્મદા જિલ્લા ભાજપને મારું રાજીનામું આપું છું સમાજ માટે વાણી કરેલી છે એના માટે હું નિસ્પરાસી હોય લીવો ઓર્ચા મંત્રી રાજીનામું હું મારો મતલબ જ પડે અને <Gã> બીજેપી <au> <Anfang> ભાજપના પદ પરથી જે હોદ્દા ધારણ વ્યક્તિઓ હતા એમને રાજીનામા આપી રાજપૂત સમાજ માટે બહુ સારું કામ કર્યું છે અને જબરજસ્ત કરી છે એ બદલ દરેક બે હાથ જોડી ને રાજપાલસિંહ બલિભદ્રસિંહ ગોયલ ગોપાલપુરા મારો ભાજપમાં આઈટી આઈટી સેલ કો કન્વીનરનો હોદ્દો છે છેલ્લા કેટલા દિવસોથી વર્ચ્યુઅલ બેઠક માટે બી ફોન આવતા હતા કાર્ય કરવા માટે બી ફોન આવતા હતા પણ મેં કોઈ બી કાર્યક્રમ કે કોઈ બી વર્ચ્યુઅલ બેઠક એક્સેપ્ટ કરી જ નથી અને કરવાનું બી નથી ને આજે જ હમણાંથી જ મેં મારા પદ પરસેથી રાજીનામું સમાજના હિતમાં અને કાયમ માટે આપણા સમાજમાં મારું રહેશે મારું નામ અજીતસિંહ ગોપાલસિંહ ગોહિલ મેં નર્મદા જિલ્લા કિસાન મોરચાના મંત્રી છું અને સમાજના હિતમાં હું મારું રાજીનામું આપું છું હું રાજેન્દ્રસિંહ ભારતસિંહ નર્મદા જિલ્લા છું ઘણા સમયથી રસ્તો સમાજને અન્યાય રહ્યો છે તે તે બાબતમાં હું આજે નર્મદા જિલ્લા ભાજપને હું મારું રાજીનામું આપું છું સમાજ માટે જે પુરુષોત્તમ રૂપાલાએ કલંક જેવો વાણી કરેલી છે એના માટે હું સુપરાજસિંહ ગોહિલ યુવા મોરચા મંત્રી રાજીનામું આપું છું